રાતલડી ધ મંડલી ગરબામાં ઢોલના તાલે અને શરણાઈના સૂરે ગરબાની રમઝટ. નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે. આ વર્ષે અવેઇટેડ રાતલડી ધ મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે, જે પરંપરા, સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે, જે ગરબા રસિકોને મોહિત કરશે. રાતલડી ધ મંડલી ગરબામાં નરેશ બારોટ અને ટીમ ઢોલના તાલે અને શરણાઈના સૂરે ગરબાની રમઝટ બોલાવશે. ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે. નવરાત્રીના 9 દિવસ એટલે કે ત્રીજી 11 ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખી ગરબા ઇવેન્ટનું આયોજન ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ અખાની દ્વારા કરવામાં આવ્યું છે.
તીર્થ અખાણી છે અને હું પોતે રઘુવંશી ઇવેન્ટનો ઓનર છું અને અમે રાતલડી બેઝિકલી અમદાવાદની અંદર મહેન્દ્ર ફાર્મ શીલજની અંદર ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. એની અંદર ઝાલા ઇવેન્ટ અને રઘુવંશી ઇવેન્ટ બંને પાર્ટનર છીએ અને અમે બેઝિકલી આ વખતે બહુ એક હ્યુજ ડેકોરેશન ને એક હ્યુજ થીમ સાથે એવું સારું એવું મંડલીનું આયોજન કરી રહ્યા છીએ, જે આપણી રાત્રે 9થી સવારે 6 વાગ્યા સુધી ચાલશે. અને બેઝિકલી આપણે રાત્રે 9થી 12 વાગ્યા સુધી એક સાઉન્ડ ઉપર હશે અને કેવું કે આજુબાજુમાં કોઈ રેસિડેન્સ તો છે નહીં, તો બી આપણે 12 વાગ્યા પછી આપણે પરમિશન પ્રમાણે કે 1થી 7 સવારે એ આપણે બંધ રાખશું. ઢોલ અને શરણાઈ ઉપર ખાલી એમ સાઉન્ડ નહીં હોય આપણી અંદર. એ રીતે બેઝિકલી આપણે આયોજન કરેલ છે આ વખતે.